માનનીય આદરણીય સી.આર. પાટીલ સાહેબને જન્મદિવસ માટે ઘણી ઘણી શુભેચ્છા વડોદરા વતી આપું છું. અને અહીં ગાડી જે સર્કિટ હાઉસ ખાતે જે ચિંતા પ્રગટ કરવામાં આવી, જે મહાનુભાવો, એટલે પેલું કહે છે ને કે ઘોડા છટકી પછી તબેલાને તાળા મારવાના. અને પછી આજે મેં જોયું કે જે ભૂતકાળની અંદર સી.આર. પાટીલ સાહેબ વડોદરાના એક દિશા સૂચક તરીકે જ્યારે આવ્યા હતા અને એમણે વડોદરા માટે ચિંતા પ્રગટ કરીને કીધું હતું કે સુરત અને અમદાવાદની વચ્ચે વડોદરા પાછળ કેમ? તો આજે એ વસ્તુ સિદ્ધ થઈ છે કે અમને વોટર રિચાર્જિંગ માટેની પ્રેરણા સુરત તરફથી લેવી પડી, સુરતના ઉદ્યોગપતિઓ તરફથી લેવી પડી કે કર્મભૂમિ તરફથી જન્મભૂમિ તરફ. તો મારે માનનીય આદરણીય આ જે મહાનુભાવો ચિંતા પ્રગટ કરે છે, ખૂબ જ સારી ચિંતા પ્રગટ કરે છે. વડોદરાની જનતા એમનો દિલથી આભાર પ્રગટ કરે છે અને વડોદરાની જનતા એમને એ જણાવવા માંગે છે કે આપ આટલી બધી ચિંતા પ્રગટ કરો છો વડોદરા વતી, આ વડોદરા જન્મભૂમિ પણ આપણી છે અને કર્મભૂમિ પણ આપણી છે. તો મારે માત્ર એક સવાલ એવો કરવો છે કે વોટર રિચાર્જિંગ જે છે, જે ગાયકવાડ આજથી સેંકડો વર્ષ પહેલાં આપણી કલ્પના કરીને જ્યારે મૂકીને ગયા છે કે જ્યારે વરસાદ પડતું હતું તો વોટર ફાસ્ટ રિચાર્જિંગ કરવાનું કામ તળાવો કરે. ક્યાં છે એ તળાવો? તમારું કામ ફક્ત એ તળાવોને મેન્ટેન રાખવાનું હતું. તમે તમારા છેલ્લા 30 વર્ષના શાસનમાં એ તળાવો પણ મેન્ટેન નથી કરી શક્યા. જે કોતરો બચી હતી, કે તમે વિચારો કે પૂર આવે, પૂર આવ્યા પછી જ્યારે ઓસરાય તો એ પૂર ઓસરાયા પછી પાણી લોકેજ કરવાનું કામ કોતરો કરતી હતી, તો કોતરો પણ જતી રહી. તો તમારા અહીં ગાડી આજે એજન્ડાની અંદર કોઈ પણ જગ્યાએ તળાવ કે કોતરોનો ઉલ્લેખ નથી. તો અમે એ જાણવા માંગીએ છીએ કે તમારે તો નવી વોટર રિચાર્જિંગ સિસ્ટમ કરવાની નથી. અમારા માનનીય આદરણીય ગાયકવાડ સાહેબ જ્યારે આ ટોટલ સિસ્ટમ મૂકીને ગયા હતા, તમારે એને ફક્ત મેન્ટેન કરવાની હતી, તમે મેન્ટેન નથી કરી શક્યા. આ તો એવી વાત થાય, ડાહી સાસરે ના જાય, ગાંડીને શિખામણ આપે. તો વડોદરાની જનતા ભોળી છે, સંસ્કારી છે, મૂરખ નથી. વડોદરામાં જે કામ કરવાના છે એ કરો. અત્યારે મગરો ભૂખે મરી ગયા, હે, હજુ તમે પોસ્ટમોર્ટમનો રિપોર્ટ નથી આપ્યો, કારણ કે મગરોનો ખોરાક કોતરોમાં હોય. જ્યારે વર્ષમાં બે કે ત્રણ વાર જ્યારે પૂર આવે ને, તો નાના નાના જળચરો એ પૂરની અંદર તણાઈને કોતરોમાં સમાઈ જાય અને એમાંથી મગર પોતાનો ખોરાક મેળવે. તમે કોતરો પૂરી નાખી. તમને નથી મગરોની ચિંતા, નથી વડોદરાના શહેરીજનોની ચિંતા. ભૂતકાળમાં એશિયામાં સૌથી વધારે કાચબાઓ વડોદરામાં હતા. તમે મને કહો, ક્યાં છે કાચબાઓ? કારણ કે આપણે તળાવો જ ગાયબ કરી નાખ્યા. તો જે વડોદરાના મુખ્ય તળાવો છે, તમે જુઓ, ખંડેરાવ તળાવ ગાયબ થવા માંડ્યું, લોકો રડી રહ્યા છે. વિચારો, પુરાવા નાશ કરવા માટે સિટી સર્વેમાં કોઠી કચેરીમાં આગ લગાડવામાં આવી. તમે જે પુરાવા છે એ વિનોદ રાવ જેવા રાક્ષસોને બોલાવીને તમે નષ્ટ કરો છો. વિનોદ રાવ જેવાને જોન ફેન કરવા માટે લાવીને તમે કોતરો ગાયબ કરી નાખી, તળાવો ગાયબ કરી નાખ્યા, ગૌચરો ગાયબ કરી નાખી, કોમન પ્લોટ ગાયબ કરી નાખ્યા.
તો હવે શું આખું વડોદરા ગાયબ કરવાના છો? અને તમે જ્યારે નાના નાના બોર ફેલ થયેલા અને રિચાર્જિંગ થાય એપાર્ટમેન્ટોની ચિંતા કરો છો, તો તમે ઝૂંપડાવાળાની ચિંતા કરી? કેમ નથી કરી તમે? મગરોની ચિંતા કરી? કેમ નથી કરી તમે? કેમ વડોદરાના અન્ય જળચરોની ચિંતા નથી કરી? વડોદરા મારી કુદરતી પ્રાકૃતિક નગરી હતી, તમે આજે એને ખડોદરા કરી નાખ્યું, મચ્છરોની નગરી બનાવી દીધી. કેમિકલવાળું પાણી આજે બધા અમારા જે આજુબાજુ કોતરોમાં, નાની નાની નદીઓમાં કેમિકલવાળું પાણી જ્યારે આજે ભળે છે, ત્યાં તમે ચિંતા પ્રગટ નથી કરી. આજે સી આર પાટીલ સાહેબનું એટલા માટે દિલથી અભિનંદન પાઠવું છું કે સી આર પાટીલ સાહેબ, ભૂતકાળમાં પણ તમે વડોદરા માટે ચિંતા પ્રગટ કરી હતી, પણ આપત્તિમાં અવસર પામવો, આપત્તિમાં અવસર પામવો એ અમારા વડોદરાના અમુક ભાજપના નેતાઓએ એને ગુરુમંત્ર બનાવીને આપત્તિમાં અવસર પામી રહ્યા છે. કોઈ પણ પ્રોજેક્ટ, આના પહેલાં પણ પાણી માટે કરોડો રૂપિયા આવ્યા, જેનો આ લોકો કોઈ હિસાબ આલતા નથી, કોઈ હિસાબ વડોદરાને આલતા નથી. ટોટલ ભ્રષ્ટાચાર કર્યો. એના જીવતા જાગતા ઉદાહરણ આપ પોતે છો કે તમારા વિસ્તારની અંદર પણ ભૂતકાળની અંદર આવો કોઈ પ્રોજેક્ટ લાવ્યો તો ફક્ત કાગળ પર બન્યો હતો. માટે મારે બે હાથ જોડીને વડોદરા શહેરની જનતાને બે હાથ જોડીને ચિંતા છે કે હવે વડોદરા માટે ચિંતા કોઈ પાર્ટી પ્રગટ નથી કરવાની. આ બધા તકવાદી, અવસરવાદી પોતાનો લાભ માટે પોતાની પ્રગતિ કરવા માંગે છે, પોતાને બચાવવા માંગે છે, કોઈ વડોદરાને બચાવવા માંગતું નથી. માટે મારા વડોદરાના શહેરીજનો, આપણું ભાવિ આપણે પોતે નક્કી કરવાનું છે, કોઈ પાર્ટી નક્કી નથી કરવાની. હવે જાગો, આપણું કશું નથી રહ્યું. હવે જે આપણે ગુમાયું છે એ પાછું કઈ રીતે મેળવીશું? આપણા તળાવો કઈ રીતે પાછા મેળવીશું? આપણી કોતરો કઈ રીતે પાછી મેળવીશું? આપણી કુદરતી સંપત્તિઓ જે આપણાથી છીનવાઈ છે, એના માટે વડોદરા શહેરીજનો, મહાનુભાવો, ચિંતાતુર થાવ અને લોકોને જાગૃત કરો. હવે કોઈનેથી અંજાવ નહીં, કોઈના ફોટાથી અંજાવ નહીં. આપણું કલ્યાણ આપણે સ્વયં કરવાનું છે. જય માતાજી, જય મા કરણી.